હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજનો નવો વીડિયો ચાલુ કરીએ છીએ, તો એન્ડ સુધી જોતા રહેજો. આજ તો જુઓ વાદળો વાદળો, બહુ વાદળો આવી ગયો છે અને આપણે કપડાં બપડા ધોવાઈ જશે અને તુલસીનો સૂર્ય ઉગી જશે. અને આજ તો જુઓ છે એટલો બધો વાદળો નીકળ્યો, ફૂલે ખીલી જશે ગુલાબી. તડકાનો વાદળો કેવો લાગે છે. તો ગાઈઝ, હું જવું આજે બહાર અને જુઓ છે ફૂલ ખીલેલો હું રસ્તા. તડકો હોય ને તે કશી દેખાતું નહીં મને તો. અને આ બાજુ હેડતી હેડતી જવું એટલે તો વીડિયો બનાવી લઉં તાન. આમાં ગામનું પમ્પિંગ સ્ટેશન હા, પાણીનું પેલું સાધન કેટલો જોઈએ. મને બિહારવા વાળું કોઈ નહીં, પણ રિક્ષા આવે તારે મેળ પર. કારેલો હોય તો હું આવતો વહેલા, પણ હું નહીં, ફૂલ જ છે. આજે આમાં દીપમાનું મંદિર આ બાજુ. આ બાજુ દીપમાનું મંદિર છે અને આ બાજુ બધો ઝાડ બહુ મોટો મોટો કોક વાયેલું પણ ખબર નહીં.
તો ગઈ ચોકડી પર આવા થયું તો અમે ચોકડી સાધન હું મળે જોઈએ. ગાડી અને જવાનું આપણો વિડીયો ચાલુ કરી દીધો, ગાડીમાં બેઠા. ચલો, જવા માટે ગાડી. વાતાવરણ મસ્ત, સારું.
ચેક કરીને બધું ચાલુ રાખ. ચેક ચાલુ.
તો ગાઈઝ, આ ધોકલિયા વીર મહારાજનું મંદિર હતું. કેમ્પ કેમ્પો બધા જવાય બહુ કેમ્પ.
હા, મજા આવે. બધું બી થઈ જાય, હજુ બી અમે જોઈ લો, ગાડી જોઈ લો, રાઉન્ડ માર્યો, ટેન્શન ના જોઈએ. રોડ ઉપર જવું છે, ખાલી બહારનું જ દેખાય. હા, લોકો જઈએ તો તમે સાફ કરી રહીએ.
દર્શન સેવા કેવું. આ છે વિજાપુર ચોકડી. ચોકડી આ. તો આપણે આવી ગયું છીએ વિજાપુર. તો ગાઈઝ, હું આવી જઈશું આજે વિજાપુર અને આજે રવિવાર હ, તો દુકાનો જુઓ બધી બંધ હ. ખાસ કરીને બજાર આજે બંધ હ અને અંબાજીના કારણે આજ તો અંબાજી બધા વસ્તી અંબાજી જતી રહે એટલે.
તને કેટલા એમ કેવું મને ખબર પડે ચાર ચોરી.
તો પબ્લિક અંબાજી જવા વાળી છે એટલે કશું આજે પબ્લિક ઓછી છે અને સાધનો એ ઓછો હે. નકર વિજાપુરમાં એટલું ટ્રાફિક હોય ને, આપણે હેડવાની જગ્યા ના મળે.
ભાજપના માણસ આવે. ભાજપના કોણ આવે? ભાજપ.
આમ હેડતી હેડતી જવું હજી તો પેલી ચોકડી ખત્રી કુવા, ખત્રી કુવાથી હજી હું રિક્ષામાં બેહે અને પછી પાછી જઈશ તાણે. તો ગાઈઝ, આ સાંઈબાબા મંદિર અને હું કેમ્પ અંદર. હું અંદર જાઉં પણ સાધન બહુ આવે, હું અંદર નહીં જાઉં પણ બહારથી બતાવું ખાલી. સાંઈબાબા મંદિર મોટું હોય.
તો ગાઈસ, રણસીપુર આવી ગયું અને બલરામ હોસ્ટેલ. હા, બલરામ અમાર બલરામ બાપુ હતા એની હોસ્ટેલમાં આવીએ. Petrol pump. રણસીપુરમાં. ગાઈસ, આટલા પેટ્રોલ લાગેલો જો કેમ્પ અંબાતી મસ્ત કેમ્પ બનાવેલો છે. વસ્તી અંબાતી ગયા આટલા સુધી જ.
સોફા લાગે.
આટલા બધા હેડી હેડી જોઈશ. બીજો એક કેમ્પ છે. કેમ્પ છે બીજા. હજી બધા હેડે છે આટલા સુધી કેમ્પ.
ગાડીઓ સેવા કરવા વાળા કેટલો ગાડીમાં રહી બતાવું.
આપણે બીજા બોલવા.
ગાઈસ, તો હું આજે આવીશું મારા બુનના ઘેર. અમે જમી અને બધા બહાર બેઠો બેઠો છીએ. તે એન્ડ સુધી જોતા રહેજો, મારા બુનનું ઘર બતાવું હું બસ. તો હાય ગાઈસ, તો અમે આવ્યા છીએ આજે ચોરી વેણવા મારી બેનના ખેતરમાં. તો ચોરી તો મળતી નહીં, પણ ફરીએ તો મળે તો મળે. તો આટલા ચોરી વેણવા આવ્યા છીએ ગાઈસ. અને વાદળો જોવો હોય, મસ્ત વાતાવરણ. હા, અને તો આગી એક ભોણી અમાર વેણ ચોરી, અને અમાર બો એક ભોણી હોય પેડા વેણસ, તો બે વેણ હું. અને હું ગાઈસ ઊભી રહી હું હું ખોરું ચોરી પણ મને મળતી નહીં. તો હાય ગાઈસ, તો આ અમારી બુનની ભેંસો જોશે એટલી બધી. હા, તો બીજી આગી હી. અને ચાર તડકાનું હરખું દેખાતું નહીં. ચલો આગળ ભેંસો બતાવું તમને. અને જો અરવીનો પોદો છે એટલો બધો, અરવીનો પોદો આ બધો. અને પાણીની કુંડી છે. તો ગાઈસ, માં બુનનો ભેંસો છે એટલી બધી છે, ગાયો અને ભેંસો બધું હ. અને એની રલ્લીઓ હું પેલી મોટી છે. જુઓ, માં બુનની ભેંસો રાખો, હું નહીં રાખતી ગાઈસ. જુઓ, આ બે મોટી ગાયો. આમાં બે માં બુધની ભેંસોનો તબેલો છે આ બધું. તો હાય ગાઈસ, આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય જોગની માં.